આવા સંજોગોમાં સરકાર શ્રી દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કમિશનરશ્રી દ્વારા ઇઆઈ ઇલેક્ટ્રિકનને એવી સૂચના આપવામાં આવે કે જિલ્લાની અને સબ જિલ્લાની તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની ગરમીના લીધે તકલીફ ન પડે એટલા માટે ચૂંટણી વ્યવસ્થા કરવા થાય છે એટલે ઇઆઈ ઇલેક્ટ્રિકન ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારની હોસ્પિટલને પાંચ કુલર આપવામાં આવે છે અને જમ્મુ સાઇડના કુલર છે દર્દીઓની ગરમીમાં રાહત રહે છે અને કોઈ સ્ટોકનું બનાવ બનવામાં આવેલ નથી વિશેષમાં અમારે વોર્ડ નંબર વીસ છે એમાં પણ પાંચ એસી ફિટ થયેલા છે એટલે એમાં પણ દર્દીઓ તેના હાથમાં છે ડિલિવરી રૂમમાં જે પ્રસુતા માતાઓ આવતી હોય છે તે પણ ગરમીનો ભોગ ન બને અસહ્ય ગરમીમાં એટલે તેમાં પણ એક એસીની વ્યવસ્થા કરવામાં આવે છે ત્યારબાદ ડિલીવી રૂમ પછીની જે સારવારનો વોર્ડ છે એમાં પણ બે કુલર મૂકવામાં આવે છે અને સમગ્ર હોસ્પિટલમાં પંખા તથા કૂલર અને એસી ચાલુ અલગ હોય છે વિશેષ લોકોને પાણીની ઠંડા પાણીની તકલીફ ન પડે એટલા માટે થરાદના દાતાઓ દ્વારા પણ લગભગ અંદાજે પંદરથી વીસ બોટલ એક બોટલનું વીસ લીટરનું ઠંડા પાણીની સગવડ કરવામાં આવી છે એનો લાભ પણ ઉપડીમાં અંતર્ગત જાય છે